મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના બાદ Vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા એ પાલિકા કચેરીએ રિવ્યુ બેઠકનું આયોજન કરાયું હતું. મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડ, રસ્તા, ડ્રેનેજ અને પાણી પુરવઠાની કામગીરી કરતા ઇજારદારોને પણ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. કામગીરીમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહીની ચીમકી પણ આપવામાં આવી હતી. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સથી બેઠક યોજીને રાજ્યના શહેરોમાં તૂટેલા રસ્તા પરના ખાડાઓ અને પુલોના ધોવાણ અંગે હાઈ લેવલ સમીક્ષા બેઠક કરી હતી. ડીડીઓ અને માર્ગ મકાન વિભાગના સચિવને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા માટે સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે.
કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મિટિંગ કરી છે. એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે, પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ્સ બનાવવા માટે. ટેકનિકલ ક્રાઇટેરિયાઝ અલગ હોય છે, એમાં હોટ મિક્સ નાખવાનું, કોલ્ડ મિક્સ નાખવાનું, સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે.